રાજ્યના અમુક જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડતા અતિવૃષ્ટિ થઈ છે. ખેડૂતોના ઉભા પાક બળી ગયા છે તો અનેક લોકોના ઘર જળમગ્ન થયા છે. સાથે જ પશુપાલકોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે. ત્યારે બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં લોકોની સ્થિતિ ખૂબ દયનીય જોવા મળી હતી. વધુ વરસાદને લીધે જ્યારે ગામો સંપર્ક વિહોણા થયા ત્યારે નેતાઓ દર વખતની જેમ ફોટા પાડવા માટે જાય તેવી જ રીતે ઘણા નેતાઓ ગયા હતા અને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. જે તે વિસ્તારના જવાબદારો છે તે ગયા હતા. ત્યારે તેવી જ રીતે આમ આદમી પાર્ટીના Raju Karpadaએ પણ અતિવૃષ્ટિથી થયેલ નુકસાનને જે વિસ્તારો છે તેની મુલાકાત લીધી હતી, જે અંતર્ગત તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. Raju Karpadaએ શું કહ્યું હતું તેના વિશે જ આજે વાત કરવી છે કે આ વિસ્તારની મુલાકાત લીધી હતી તે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો મેઘરાજા છે સપ્ટેમ્બરમાં મહેરબાન થયા હતા. મહેરબાન કરતા પણ જે ખેડૂતો છે તેને વધારે નુકસાન થયું, કારણ કે અતિવૃષ્ટિ જેવી સ્થિતિ રાજ્યમાં સર્જાઈ હતી. અતિવૃષ્ટિથી જ્યારે નુકસાન થયેલ છે, સાંતલપુર તાલુકાના રણવણપુરા, દાત્રાણા, વોવા સહિતના જે ગામો છે ત્યાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada ગયા હતા. તેમણે મુલાકાત કરી હતી. તેમણે એ દરમિયાન કહ્યું કે સરકાર સહયોગના નામે નાટકું કરી રહી છે, લોકોને મદદ માંગી રહ્યા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી તણાઈ ગઈ છે, જમીનો ધોવાઈ ગઈ છે અને પાક સદંતર નિષ્ફળ છે, પણ સરકારને સર્વેના નામે નોટંકી જ કરવી છે, આવું raju karpada કહી રહ્યા છે. તેમણે આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર કર્યા છે, કારણ કે સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે. આમ આદમી પાર્ટીની માંગ છે કે તાત્કાલિક અસરથી જે કહેવાય છે કે આખી જાહેરાત કરવામાં આવે, જે પ્રમાણે નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે. અને તેમણે વધુમાં કહ્યું હતું કે પંજાબ સરકારની માફક ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 50,000ની સહાય ચૂકવવામાં આવે. પશુપાલનને જો નુકસાન થયું છે તેનું પણ વળતર છે સરકાર ચૂકવે. અને ખાસ કરીને એવું આક્ષેપો કર્યા છે કે સરકાર છે ઠાગા ઠૈયા ન કરે, ઘર વિહોણા લોકો થયા છે એના ઘર બનાવવા માટે સરકાર મદદ કરે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના raju karpada, તેના પર નજર કરીએ.
તો કાંઈ નહીં, ચૂંટણી સમય આવે ત્યારે પણ પૂછજો. ગામમાં બે ભાજપના આગેવાન હોય એને હાથ જોડીને કહેજો કે આનાથી ભયંકર ખરાબ પરિસ્થિતિ ક્યારેય ભગવાન કોઈ ન આવવા દે. આજે દુશ્મન પણ આપણી ભેગો આવીને ઊભો રહે. આવી ખરાબ પરિસ્થિતિમાં જો આપણો ધારાસભ્ય કે આપણો સાંસદ સભ્ય ન આવતો હોય તો એને ફરી વખત જીવીએ ત્યાં સુધી ગામમાં પગ મેકવાનો. તમને એ વાત કહેવા માટે આવ્યો છું દોસ્તો કે પહોળાનું નુકસાન છે, માલઢોરનું નુકસાન છે, પાકનું નુકસાન છે, ખેતીમાં જમીન ધોવાણનું નુકસાન છે. સરકાર તાત્કાલિક અસરથી સર્વેના નાટકો બંધ કરી વળતર ચૂકવવાની જાહેરાત કરે. અહીંયા લાઇટ વાળાને પૂછ્યું કેમ લાઇટ ન આવી 5 દી, તો કે એટલો બધો વરસાદ હતો બધું પડી ગયું અમારું. રોડ રસ્તા વાળા કહે છે કે અમારા રોડ ધોવાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીને કીધું કે ભાઈ ગામમાં પાણીનો નિકાલ, તો એવું કીધું કે આટલો વરસાદ ક્યારેય નથી આવ્યો, એટલો વરસાદ છે, પાણી નિકાલ થાય એવું નથી. આ બધા પુરાવાઓ છે. તો સરકાર શું જોઈને નાટક કરે છે કે અમે સર્વે કરીએ, નુકસાન શેક નથી? અરે તમારા હણેજા ડોહા, અહીંયા તમારા તલાટી કહે છે કે વરસાદ ક્યારે ન પડ્યો હોય એટલો પડ્યો. અહીંયા લાઇટ વીજ કંપની વાળા કહે છે કે અહીંયા વરસાદ એટલો પડ્યો છે કે અમારા બધા થાંભલા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, નાળા તૂટી ગયા છે, લોકોના ઘર પડી ગયા છે, પશુ તણાઈ ગયા છે. આનાથી મોટો પુરાવો સરકારને હવે શું જોઈએ છે? સર્વેના નાટકો બંધ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી પંજાબની માફક પ્રતિ હેક્ટર 50,000 નું વળતર ચૂકવાય. આ રજૂઆત આમ આદમી પાર્ટી ગુજરાત સરકાર કરે. બીજી વાત કે જે પહોળાનું નુકસાન છે તો ગામના 5 આગેવાનો તલાટી સરપંચને ભેગા રાખી અને ખરેખર સગનભાઈ છે તેને 5 ભેંસુ હતી ને તણાઈ ગઈ. આ ગામના 5 લોકો કે એટલે વળતર ચૂકવી દેવું જોઈએ. આ ભેંસુ તણાઈને પાકિસ્તાનમાં વહી ગઈ ને ફોટા પડાવવા ના જવાનું હોય. આ ભેંસુના ફોટા પડાવવા ના જવાનું હોય. તમારે વળતર ચૂકવવું હોય, થોડી પણ ભલમનસાઈ લાગણી બચી હોય. અમારા લોકોને ખૂબ છેતર્યા, તમે ખૂબ છેતરી છેતરીને મત લઈ ગયા. અહીંયા બેઠેલો એક પણ માણસ મને એવો નથી દેખાતો કે જે થોડાક સુખી હોય ને કે જેના ઘરે 25-50 હજાર રૂપિયા પડ્યા છે. એક પણ માણસ એવો નથી દેખાતો. અમારા ભોળપણનો લાભ આ સરકારે લીધો, અમારા ખેડૂત ગરીબોના ભોળપણનો લાભ લીધો. અમારા ઘરે આફત આવી. આપણા ગામડામાં તો લાગણીશીલ લોકો હોય, એકબીજાને બાપે માર્યા વેર હોય તો પણ કઈક નુકસાન આવ્યું હોય, કુદરતી આફત આવી હોય તો એના ઘરે ખરખરો કરવા જાય, એના ઘરે ખરખરો કરવા જાય. ગમે એટલા બાપે માર્યા વેર હોય તો પણ આપણા ગામડાઓમાં કોકના ઘરે કોઈનું અવસાન થાય તો ધૂપે તો જાય કમસે કમ. અહીંના ધારાસભ્ય સાંસદ સભ્ય તો એ ભૂલી ગયા કે મારે મારા વિસ્તારની મુલાકાતે જવું જોઈએ. દુઃખ છે આ વાતનું. અને આવનાર સમયમાં દરેક ગામડાના જે પ્રશ્ન છે આ મુદ્દે ફરી વખત ક્યારે આફતમાં ગામડા ન ફસાય ભગવાનને પ્રાર્થના કરીએ. જે પ્રશ્ન છે પાણીના નિકાલ મુદ્દે, એ મુદ્દે આમ આદમી પાર્ટીની અહીંયા તાલુકા ટીમ મામલતદાર કચેરીએ ટૂંક સમયમાં રજૂઆતો પણ કરશે. અને આવનાર સમયમાં અત્યારે તો દરેક ગામડાઓની મુલાકાત લીધી છે, આવનાર અને અહીંથી ગયા પછી સરકારનો કાન સાંભળશું. સરકાર સમજી જાય તો ઠીક છે, નહીતર સરકારને લુગડા વગરની કરતો વાત. પ્રભારી મંત્રી આવ્યા જગદીશભાઈ વિશ્વકર્મા, આવીને કે અમે પાણીની બોટલોની સહાય કરવા આવ્યા. એટલે હવે પાણીની બોટલો નથી જોતી, કેશ ડોલ આપો અહીંયા.
આ વાવ થરાદમાં સહાય કર્યું કે 233 રૂપિયા માણસ રૂપિયા હાજરી.
દરેક પરિવારને એવું કહો કે અત્યારે તમારું ગુજરાન ચાલે એના માટે 20-20 હજાર રૂપિયાની કેશ ડોલ આપો. આ બધા નાટકો બંધ કરો. તમે પાણીની બોટલના વિતરણ કરવા આવ્યા છો, ખરેખર અમારા દુઃખમાં ભાગ લેવા માટે આવો. આવનાર સમયમાં દોસ્તો બધા આપણે સાથે મળી એક પરિવારની માફક આવનાર સમયમાં આપણે રજૂઆતો પણ કરશું.
સાહેબ, વાવ થરાદમાં શંકરભાઈએ મરડ દીઠ 233 રૂપિયા હાજરી નક્કી કરી. આટલું આ પાકિસ્તાનનું બિલ હશે.
ઉંમર એને અધક છે, એનામાં હાજરી નથી કરી.
આજે
18 વર્ષની હર કોઈ વ્યક્તિની ઉંમર હોય એને 233 રૂપિયા હાજરી ચૂકવવાની. આજુ આ પાકિસ્તાનનો વિસ્તાર.
અહીંયા આવ્યા પછી તો મને એવું લાગે છે ગુજરાતનો વિસ્તાર તો નહીં. આ તમે જે સવાલ કર્યો, તમે સવાલ કર્યો, આ ટૂંક સમયમાં હું ગુજરાત સરકારને પૂછવાનો છું. મને એવું લાગે છે ખાતલપુર આવે તો છે ભારતમાં. હું પૂછવાનો છું, મીડિયાના માધ્યમથી તમને જોવાય મળશે. ડંકાની ચોટ પર પૂછશું અને એમના સવાલોનો જવાબ ભાજપનો એકેય નેતા એવો પેદા નથી થયો. આ વિસ્તારના પ્રશ્નો જે દિવસે હું પૂછીશ ને તેથી એનો જવાબ આપી ડંકાની ચોટ પર પૂછીશું. આપણે સાચા છીએ એટલે પૂછીશું, આપણા ખેડૂતો માટે, ગરીબો માટે પૂછીશું. અહીંયા આ વિસ્તારમાં દુઃખમાં ભાગ લેવા નથી આવ્યા એ નેતાઓને ગામમાં આવતાય બંધ કરીશું આવનાર સમયમાં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સરકારે અહીંયાથી જે લોકોની ચીસો નીકળતી હતી આ સરકારે ન સાંભળી, પણ આજે આ વિસ્તારમાં આવ્યા પછી એવું લાગે છે કે સરકાર બેરી તો હતી પણ આંધળી છે. પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભાઈએ કીધું કે પહોળા તણાઈ ગયા, હવે એની સાબુતી માંગે છે, એને કોણ સમજાવે? આગળના ગામમાં જ અમે કહ્યું કે માલઢોર તણાઈ ગયા હોય એ માલઢોરનો ફોટો કેવી રીતે, આ મરી ગયું મૃત પામેલા માલઢોરનો ફોટો માંગે છે પછી વળતર ચૂકવશું, આવું તંત્ર દ્વારા કહેવામાં આવે છે. તણાઈ ગયેલું માલઢોર ક્યાંથી લાવે માણસ? બીજી વાત કે ભાઈએ કહ્યું 33% સર્વેની જે વાત થાય છે તો બે પ્રકારનું સર્વે થશે. 33% થી 60% નુકસાન હોય એને વળતર અલગથી ચૂકવશે, 60% થી વધારે હોય એને અલગથી ચૂકવશે. મુદ્દાની વાત એ છે કે ગુજરાત સરકારે આજ દિવસ સુધી પ્રતિ હેક્ટર SDRF ના ધારાધોરણ મુજબ અને કાં તો એમાં થોડી રકમ વધારીને ચૂકવું છે. જે ખરેખર યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. હું રાજનીતિ કરવા નથી આવ્યો, પણ આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં આવી પરિસ્થિતિમાં પ્રતિ હેક્ટર 50,000 વળતર ચૂકવે છે, તો ગુજરાત સરકારને પણ કહીએ કે 30 વર્ષથી તમને અમે માથે બેહારીને સરકારમાં બેહાર્યા છે, સત્તાની ખુરશી પર ભાજપને બેસાડ્યું છે, તો આજે જ્યારે આપણી આવી પરિસ્થિતિ છે ત્યારે આપણા દુઃખમાં સહભાગી થાય. માત્ર પાક નુકસાનનું વળતર છે એ તો યોગ્ય આપો અમને પ્રતિ હેક્ટર 50,000. જેના ઘરમાંથી જીરું પલળી ગયું છે. જેના ઘરમાં ડીએપી ખાતર નેનોની બોટલ સાથે લાવવામાં આવેલું, ક્યાં તો વધારાના ભાવ દઈ અને પોતાને ખેડૂતને જરૂર હોય 2 ગોણી, 5 ગોણી, 10 ગોણી હાચવીને રાખ્યું હતું, આ ખાતર પણ પલળી ગયું. આજે અમે ઘણા બધાના ઘરમાં ગયા, નવાપરામાં ગયા, ગોમતીપરા છે ને નામ, રવેચીનગર, રવેચીનગરમાં ગયા, બહેનો ખાતર ફળિયામાં સૂકવીને બેઠા છે. વાસ્તવિકતા તો એ છે કે એક વખત પલળી ગયેલું ડીએપી ખાતર ફરીવાર એટલો ઉપયોગમાં આવતું નથી, ગણ કરતું નથી, ફેલ થઈ જાય.
ના આવે, ના લે.
પણ આપણા ખેડૂત બાપડા શું કરે? એક તો વ્યાજે પૈસા લાવીને માંડ માંડ ખાતર બિયારણ ભેગું કર્યું હતું, એ પણ વરસાદમાં પલળી ગયું, એના પર પાણી ફરી ગયું. ધારાસભ્યને ગોતે છે આ વિસ્તાર કે ધારાસભ્ય ક્યાં છે, રાધનપુર ગોતે છે, સાતલપુર ગોતે છે, ક્યાંય ઢોલ બોલ વાગતા હોય તો ડિસ્કો કરતા જોવા મળતા ધારાસભ્ય જેવો ઢોલની દાંડી પડે એવો ડાન્સ કરવાનો ચાલુ કરે. આજે આ વિસ્તારને તમારી જરૂર છે. ખંભે હાથ મૂકીને એવું કયો કે હું જરૂર છે, હું તમારી હારે ઊભો છું. ધારાસભ્યને કહીએ, સાંસદ સભ્ય તો હજુ સુધી આ વિસ્તારની મુલાકાતે નથી આવ્યા.
દેખાત નથી, અમારી પબ્લિક ઓળખતી નથી.
આ પબ્લિક એવું કહે છે કે અમે સાંસદને ઓળખતા નથી.
નાની સાહેબ ઓળખતી નથી.
બીજી ટર્મ છે છતાંય સાંસદ અહીંયા આવતા નથી. પાટણ જિલ્લાના પાટણ લોકસભાના સાંસદને આ વિસ્તાર ગોતે છે. 50 વર્ષમાં વરસાદ નહોતો પડ્યો, એવડો ભયંકર વરસાદ પડ્યો. આ ગામડાઓની પરિસ્થિતિ એવી છે, બાજુનું રણમલપુરા છે, એક બાજુ કેનાલ, બે બાજુ રોડ કરીને ગામને એવું પેક કર્યું પાણી જ બહાર ન નીકળે. આ ગામની એવી હાલત છે. દાતરાણા ગામની એવી હાલત છે, તળાવના ઓગાન નાના કર્યા, જાજુ પાણી આવે પાણી નીકળતું નથી. પરિસ્થિતિ એવી છે, ગામડાઓને ચારે કોરથી પેક કરી અને જાણે ડુબાડીને મારવાનું આયોજન પૂર્વક ષડયંત્ર સરકારનું હોય ને આવું ક્યાંક લાગે છે. અમને એ દેખાય છે. હું તો આજે તમને પૂછવા આવ્યો છું, તમે ભાજપના નેતા આવે ને પૂછજો.
આવતા જ નથી.
અત્યારે તો નહીં આવે, હવે સવાલ પૂછવો પણ આવે તો પૂછે ને. અમે એ કહીએ છીએ.
જ્યારે આવી સ્થિતિ રાજ્યમાં સર્જાતી હોય છે ત્યારે નેતાઓ છે, કહેવાય છે કે જે વિસ્તારો છે ત્યાં જતા હોય છે, એ પછી વિપક્ષના નેતા હોય કે સત્તામાં બેસેલી પાર્ટીના હોય. પરંતુ હવે જોવું રહ્યું કે જે પ્રમાણે અતિવૃષ્ટિને લઈને નુકસાન થયું છે, સરકાર ક્યારે વળતર આપે છે? કારણ કે ઘણી વખત એવું થાય છે કે આ વર્ષે નુકસાની થઈ હોય તો આવતા વર્ષે છેટ તેનું વળતર મળતું હોય છે. તમને શું લાગી રહ્યું છે, આ લોકો છે તેને વળતર છે તે મળશે કે નહીં, કે પછી કહેવાય છે કે જે પ્રમાણે નુકસાન થયું છે ખેડૂતોને જ ભોગવવું પડશે? તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.